ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લામાં 21 જેટલી 108 એમ્બ્યુલન્સના 90 કર્મચારીઓ ખડે પગે ઉભા રહેશે. ભરૂચ 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસ 14 અને 15મી જાન્યુઆરી 2025 એમ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય રીતે પ્રતિસાદ મળે તે માટે આયોજન કરાયું છે.
ગુજરાતમાં ઉત્સવ પ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતો ઉત્તરાયણમાં ખૂબ આનંદ આવે છે. ઉત્તરાયણનો તહેવાર 14 અને 15મી જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા 4થી 5 વર્ષમાં મળેલા આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસ 14 અને 15મી જાન્યુઆરી 2025 એમ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. પાછલા વર્ષની માહિતીના આધારે ગુજરાતમાં 14મી જાન્યુઆરી 2025ના રોજ આશરે 28.96% અને 15મી જાન્યુઆરી 2025ના રોજ આશરે 19.80% જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા છે. સામાન્ય દિવસોમાં આશરે 3809 જેટલા કોલ નોંધાય છે, જે 14 જાન્યુઆરી 2025 એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે 4912 અને 15મી જાન્યુઆરીના દિવસે 4912 જેટલા કેસમાં વધારો નોંધાવાની શક્યતા હોવાના કારણે જિલ્લામાં 21 જેટલી 108 એમ્બ્યુલન્સના 90 કર્મચારીઓ તહેવારના દિવસે ખડે પગે હાજરી રહી ઇમરજન્સી સેવા ઉપલબ્ધ કરાવશે. ભરૂચ જિલ્લાની